સ્ટુડન્ટ, અગાઉના વિડીયો લેક્ચરમાં દિવાળી વેકેશન પહેલાં આપણે બિઝનેસ ઇકોનોમિક્સ સબ્જેક્ટમાં કિંમત અને મૂલ્ય વિશેનો કન્સેપ્ટ છે એ જોયો હતો કે ભાઈ, અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ કિંમત અને મૂલ્ય શું કહેવાય. આજે એના પછીનો જે ટોપિક છે સંપત્તિ અને કલ્યાણ, કે ભાઈ અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ સંપત્તિ અને કલ્યાણ શું છે? તો સંપત્તિ અને કલ્યાણ વચ્ચે ગાઢ સંબંધ છે એવો સર્વસામાન્ય અભિપ્રાય છે. માણસ પાસે સંપત્તિ વધે તો તેનું જીવન ધોરણ સુધરે છે, તે વધુ જરૂરિયાતો વધુ સારી રીતે સંતોષી શકે છે, તેથી સુખની અનુભવ કરે છે. માણસ પાસે સંપત્તિ હોય તો ગરીબોને દાન આપીને દુઃખમુક્ત કરી શકે છે. દુનિયાના બધા જ ગરીબો અને વિકાસશીલ દેશો એક કે બીજી રીતે સંપત્તિ વધારવા પ્રયત્નશીલ છે, કારણ કે સંપત્તિ વિના ગરીબી અને બેકારી દૂર કરી શકાતી નથી. નોર્મલી તમે ને હું જાણીએ છીએ કે સંપત્તિ એટલે શું? તો કે ભાઈ માણસનું જીવન ધોરણ સુધરે, માણસની જે લાઈફસ્ટાઈલ છે એમાં થોડો ઘણો સુધારો આવે. પહેલાં તમે તમારી પ્રાથમિક જરૂરિયાતો સંતોષતા હો, તો હવે તમે શું કરો? તો કે ભાઈ તમારી પ્રાથમિક જરૂરિયાત સંતોષાઈ જાય, તમારું આવક વધે, તમારી સંપત્તિ વધે, તો તમે પ્રાથમિક જરૂરિયાત સિવાયની અન્ય જરૂરિયાતો ઉપર ફોકસ કરશો. એટલે કે તમારી મોજ શોખ પાછળની જરૂરિયાતો હોય કે બીજી અન્ય પ્રાથમિક જરૂરિયાતો હોય, એના પાછળ તમે કોન્સન્ટ્રેટ કરો, એની પાછળ તમે તમારી સંપત્તિનો વપરાશ કરો. દાખલા તરીકે તમે જમીન, મકાન, સોરી, નોર્મલી આપણે પ્રાથમિક જરૂરિયાતોમાં શું આવે? તો કે ભાઈ ખોરાક, રહેઠાણ, કપડાં, આ બધી છે આપણી પ્રાથમિક જરૂરિયાતો છે. તમારી સંપત્તિમાંથી તમે આ જરૂરિયાત સંતોષો, પછી તમે બીજી જરૂરિયાતો તરફ તમારું ધ્યાન કેન્દ્રિત કરો. એટલે કે સંપત્તિ છે એક પ્રકારે લોકોની જરૂરિયાત સંતોષે છે, લોકોને સુખનો અનુભવ કરાવે છે. અને જો તમારી પાસે સંપત્તિ હોય, તમારી પાસે વધારે આવક હોય, તમારી પાસે સંપત્તિ વધારે હોય, તો તમે બીજા લોકોની પણ મદદ કરી શકો છો. દુનિયામાં જેટલા ગરીબ અને વિકાસશીલ દેશો છે એ એક કે બીજી રીતે પોતાની સંપત્તિ વધારવા માટેનો હંમેશા પ્રયત્ન કરતા આવ્યા છે. અને સંપત્તિ વિના તમારી ગરીબી, તમારી બેકારી છે એ ક્યારેય દૂર થઈ શકતી નથી. એટલે કે તમારી પાસે સંપત્તિ હોય તો અને તો જ તે તમે તમારી બેકારી, તમારી ગરીબી છે એ દૂર કરી શકો છો. પરંતુ અર્થશાસ્ત્રીઓ સંપત્તિ અને કલ્યાણ વચ્ચેના સંબંધમાં સંબંધ બાબતમાં બહુ સતર્ક છે. તેમના મત મુજબ સંપત્તિ અને કલ્યાણ વચ્ચે હંમેશા સીધો સંબંધ નથી. સંપત્તિ વધે તો કલ્યાણ અવશ્ય વધે છે એવું જ કહી શકાય. ક્યારેક સંપત્તિ માણસ માણસના મનને ભ્રષ્ટ કરી દે છે, તેને ભોગવિલાસ તરફ ધકેલે છે. દારૂ અને સિગરેટના વ્યસનથી તેનું સ્વાસ્થ્ય કથળે છે. અભિમાનને લીધે તે કૌટુંબિક જીવનમાં ભંગાણ પડે છે. આ વાત સમાજના સંદર્ભમાં પણ સાચી છે. દારૂ અને સિગરેટનું ઉત્પાદન વધે તો દેશની સંપત્તિ વધે છે, પણ કલ્યાણ થતું નથી. તો કે ભાઈ અર્થશાસ્ત્રીઓ છે તેમના મતે સંપત્તિ અને કલ્યાણ વચ્ચેનો જે સંબંધ છે એ અમુક અંશે છે એ કેવો છે? તો કે ભાઈ બહુ સારો નથી એમ. તેમના મત પ્રમાણે સંપત્તિ અને કલ્યાણ વચ્ચે એક પ્રકારે સીધો સંબંધ નથી. શું કામ? તો કે નો ડાઉટ કે લોકોની સંપત્તિ વધે, લોકો પાસે પૈસા વધે, લોકો પાસે સંપત્તિ હોય, લોકો પાસે અઢળક નાણું હોય, પરંતુ એના કારણે હંમેશા આપણું કલ્યાણ થાય એવું જરૂરી નથી. કારણ કે સંપત્તિના કારણે સંપત્તિ વધારે ને વધારે મેળવવા માટે માણસમાં છે એ ઘણા બધા દૂષણો આવી જાય છે. માણસ છે એ પોતાની લાઈફસ્ટાઈલને વધારે પડતી કહેવાય ને કે ભાઈ ફોરવર્ડ જીવવા માંડે છે. કેવી રીતે? તો કે ભાઈ ક્યારેક સંપત્તિ માણસના મનને ભ્રષ્ટ કરી દે છે, ભોગવિલાસ તરફ ધકેલે છે, દારૂ અને સિગરેટના વ્યસન તરફ લઈ જાય છે. તમારી પાસે આવક વધારે હોય, તમારી બધી જરૂરિયાતો પૂરી થતી હોય તો માણસ શું કરે? ભોગવિલાસ, માણસ છે એ મોજ શોખ પાછળ પૈસા વધારી દે અને દારૂ અને સિગરેટનું વ્યસન થઈ જાય તો એનું સ્વાસ્થ્ય ખરાબ થાય છે. સિગરેટનું ઉત્પાદન, દારૂ અને સિગરેટનું ઉત્પાદન કરે તો નો ડાઉટ કે દેશની સંપત્તિમાં વધારો થાય, પરંતુ એની બીજી અસર શું થાય કે લોકોનું કલ્યાણ થતું નથી. લોકો છે એ ખરાબ કુટેવો તરફ ધકેલાય છે. શસ્ત્રોનું શાસ્ત્રોનું ઉત્પા શસ્ત્રોનું ઉત્પાદન કરવામાં આવે તો સંપત્તિ વધે છે, પણ સુખાકારી વધતી નથી. આમ સંપત્તિ અને કલ્યાણ વચ્ચે સંબંધ નથી. આ કારણસર રોબિન્સ કહે છે કે અર્થશાસ્ત્રને કલ્યાણ સાથે નિસ્બત નથી. તો કે ભાઈ સંપત્તિ વધે તો એના કારણે સુખાકારી વધે છે, લોકોની જે સુખ છે, લોકોને જે કહેવાય ને કે ભાઈ લોકોની લાઈફસ્ટાઈલ સુધરે છે, લોકો પાસે પૈસા વધે છે, લોકોની આવક વધે છે, લોકો સામાજિક રીતે એક સમાજમાં એક સારા એવા સ્ટાન્ડર્ડમાં જીવે છે, પરંતુ એની સાથે કલ્યાણને કોઈ સંબંધ નથી. સંપત્તિ વધવાથી માણસનું કલ્યાણ નથી થતું. સંપત્તિ વધવાથી માણસ છે એની પ્રાથમિક જરૂરિયાતો સંતોષાય છે, એ પછીની પોતાની જરૂરિયાતો સંતોષે છે, પણ એના કારણે માણસમાં અમુક દૂષણો આવી જાય છે, જેમ કે સિગરેટ, દારૂ એવા વ્યસન થઈ જાય છે જે માણસના હેલ્થ માટે ખરાબ છે. તો રોબિન્સનું જણાવવું એવું છે, અર્થશાસ્ત્રી રોબિન્સ છે એનું કહેવું એવું છે કે અર્થશાસ્ત્રને કલ્યાણ સાથે કોઈ સંબંધ નથી. હવે આપણે જોઈએ કે સંપત્તિ અને કલ્યાણમાં સંપત્તિના પ્રકારો, સંપત્તિના પ્રકારો શું છે એ આપણે જોઈએ. તો કે સંપત્તિના પ્રકારો છે મુખ્યત્વે છે એ ચાર છે: વ્યક્તિગત સંપત્તિ, સામાજિક સંપત્તિ, રાષ્ટ્રીય સંપત્તિ અને આંતરરાષ્ટ્રીય સંપત્તિ. વ્યક્તિગત સંપત્તિમાં શું હોય? તો કે વ્યક્તિની માલિકી હેઠળની બધી જ આર્થિક વસ્તુઓને વ્યક્તિગત સંપત્તિ કહેવામાં આવે છે. એટલે કે જો કોઈ એક વ્યક્તિ એક એક વ્યક્તિની પોતાની વ્યક્તિગત માલિકીની જેટલી સંપત્તિ હોય એ સંપત્તિને વ્યક્તિગત સંપત્તિ કહેવામાં આવે છે. વ્યક્તિગત સંપત્તિ એટલે કેવી સંપત્તિ? તો કે ભાઈ વ્યક્તિની એક વ્યક્તિની પોતાની માલિકીની જેટલી સંપત્તિઓ હોય એ તમારી વ્યક્તિગત સંપત્તિ કહેવાય. એટલે અહીંયા શું કીધું છે કે વ્યક્તિની માલિકી હેઠળની બધી આર્થિક વસ્તુઓ, એટલે એટલે કે જેમાં નાણાં સ્વરૂપે તમે કોઈ પણ મિલકતોનો સંગ્રહ કરી શકતા હો એવી દરેક વસ્તુઓ છે તમારી વ્યક્તિગત સંપત્તિ થાય છે. દાખલા તરીકે જમીન, મકાન, સોનું, ચાંદી, ઘરેણાં, શેર, ડિબેન્ચર, બેંક થાપણ, રોકડ નાણું નાણું પ્રામાણિકતા અને ચારિત્ર્ય જેવા વ્યક્તિગત ગુણો મૂલ્યવાન છે, પણ એનો વ્યક્તિગત સંપત્તિમાં સમાવેશ થતો નથી. એટલે શું કહે છે? તો કે ભાઈ, જમીન છે, મકાન છે, સોનું ચાંદી છે, ઘરેણાં છે, ડિબેન્ચર છે, આ બધી વસ્તુઓ છે એ વ્યક્તિની પોતાની વ્યક્તિગત માલિકીની કહેવાય. પરંતુ વ્યક્તિમાં રહેલી પ્રામાણિકતા, ચારિત્ર જેવા જે ગુણ છે એ ગુણો એ અમુક લોકોમાં હોય છે, અમુક મૂલ્યવાન ગુણો છે એ અમુક વ્યક્તિમાં હોય, તો એ બધી બાબતોનો તમારી વ્યક્તિગત સંપત્તિમાં સમાવેશ થતો નથી. એટલે કે જમીન, મકાન, સોનું, ચાંદી, ઘરેણાં આવી બધી જે સંપત્તિઓ હોય અને એમાં જે વ્યક્તિની પોતાની માલિકીની હોય એ વ્યક્તિગત સંપત્તિમાં આવે છે. બીજું છે સામાજિક સંપત્તિ. સમગ્ર સમાજની માલિકી હેઠળની સંપત્તિને સામાજિક સંપત્તિ કહેવામાં આવે છે. દાખલા તરીકે રસ્તા, પુલો, ગ્રંથાલય, હોસ્પિટલ વગેરે. સામાન્યતઃ સામાજિક સંપત્તિનો ઉપયોગ લોકોનો સામૂહિક રીતે કરતા હોય છે. સમગ્ર કહેવાય ને કે જેની માલિકી સમગ્ર સમાજમાં રહેતા દરેક લોકોની હોય, બરાબર? એટલે કે એક આખા સમૂહની હોય, સામૂહિકમાં સામૂહિક લોકોની હોય, એક કરતાં વધારે આખા સમાજમાં રહેતા દરેક લોકોની જે સંપત્તિ હોય એ સંપત્તિને તમે સામાજિક સંપત્તિ કહી શકો છો. દાખલા તરીકે રસ્તા છે, પુલ છે, હોસ્પિટલ છે, આ બધી સંપત્તિ છે એ કેવી સંપત્તિનો સમાવેશ થાય છે? સામાજિક સંપત્તિમાં સમાવેશ થાય છે. શું કામ? તો કે અહીંયા કોઈ એક ચોક્કસ વ્યક્તિની પોતાની માલિકી હોતી નથી. અહીંયા છે સમાજમાં રહેતા દરેક લોકોની માલિકી હોય છે. ત્રીજું છે રાષ્ટ્રીય સંપત્તિ. રાષ્ટ્રની બધી જ આર્થિક વસ્તુઓના કુલ મૂલ્યને રાષ્ટ્રીય સંપત્તિ કહેવામાં આવે છે. એટલે કે રાષ્ટ્રની જેટલી આર્થિક વસ્તુઓ હોય એ દરેક આર્થિક વસ્તુઓનું જે મૂલ્ય આવતું હોય, આખા દેશની બધી જ આર્થિક વસ્તુઓ હોય એ દરેક આર્થિક વસ્તુઓનું જે મૂલ્ય આવતું હોય એ તમારી રાષ્ટ્રીય સંપત્તિ કહેવાય. એટલે કે એ વ્યક્તિગત સંપત્તિનો સરવાળો છે. એટલે કે વ્યક્તિની જે પોતાની જે એક એક વ્યક્તિની જે સંપત્તિ હોય એ દરેક એક વ્યક્તિગત સંપત્તિનો તમે સરવાળો કરો એટલે તમને શું મળે? રાષ્ટ્રીય સંપત્તિ મળે. એટલે કે બધી જ આર્થિક વસ્તુઓ આપણા રાષ્ટ્રની, આપણા આખા દેશની જેટલી આર્થિક વસ્તુઓ છે એ બધી જ વસ્તુઓનો અહીંયા સમાવેશ થાય. કેવી કેવી વસ્તુઓ હોય રાષ્ટ્રીય સંપત્તિમાં? તો કે ભાઈ, રાષ્ટ્રીય સંપત્તિમાં નદી, તળાવ, જંગલ, આબોહવા, પ્રજાના સંસ્કાર, સ્વાસ્થ્ય, સ્વચ્છ વહીવટ વગેરેનો સમાવેશ કરવામાં આવે છે, કારણ કે દેશની આર્થિક પ્રગતિમાં આ બધાનો ફાળો નોંધપાત્ર છે. તો કે ભાઈ, આપણા દેશમાં જેટલા કુદરતી સંસાધનો છે, જેમ કે નદી, તળાવ, જંગલો છે, આબોહવા છે, આપણા દેશનો છે સ્વાસ્થ્યની સેવાઓ છે, આપણા દેશમાં જે અન્ય વહીવટીય સેવાઓ છે, જેમ કે બેન્કિંગ સેવા છે, એલઆઈસીની ઇન્સ્યોરન્સ સેવા છે, રેલવેની જે સેવા છે, પછી વાહન વ્યવહારના ઉદ્યોગોની જે સેવાઓ છે, આ દરેક સેવાઓનો સમાવેશ દેશની રાષ્ટ્રીય સંપત્તિમાં થાય છે. એટલે કે દેશના દરેક સંપત્તિ, અને આ દરેક સંપત્તિ એવી સંપત્તિ છે કે જેનો ઉપયોગ આપણે ઉત્પાદનમાં કંઈક ને કંઈક કરતા હોઈએ. નદી છે તો એમાં પાણીનો ઉપયોગ આપણે આપણી ઉત્પાદન પ્રવૃત્તિમાં કંઈક ને કંઈક કરતા હોઈએ છીએ. તળાવ છે તો એનો ઉપયોગ આપણે કંઈક કરતા હોઈએ. જંગલોમાંથી જે લાકડું હોય એનો ઉપયોગ આપણે કંઈક ને કંઈક કરતા હોઈએ છીએ. એટલે કે આપણા દેશની જે બાબતોનો સમાવેશ આર્થિક પ્રગતિમાં થતો હોય એ દરેક બાબતોના સમાવેશમાં જે આર્થિક સંપત્તિમાં, આર્થિક પ્રગતિમાં જે કાંઈ પણ સંસાધનોનો આપણે ઉપયોગ કરીએ છીએ એ બધી જ વસ્તુઓ છે એ આપણી આર્થિક સંપત્તિ કહેવાય કે રાષ્ટ્રીય સંપત્તિ કહેવાય છે. તેના પછી છે આંતરરાષ્ટ્રીય સંપત્તિ. સંયુક્ત રાષ્ટ્ર સંઘ, વિશ્વ બેંક આંતરરાષ્ટ્રીય સંપત્તિના ઉદાહરણો છે. આંતરરાષ્ટ્રીય સંપત્તિમાં વિશ્વની બધી જ વ્યક્તિઓની આર્થિક વસ્તુઓનો સમાવેશ થાય છે. કેટલીકવાર આંતરરાષ્ટ્રીય સંપત્તિમાં દુનિયાના સમુદ્રો, નદીઓ, જંગલો, પર્વતો વગેરેનો પણ સમાવેશ કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘ એટલે શું? તો કે ભાઈ આપણા આખા દેશ માટે એક જે લાગુ પડે છે એ છે સંયુક્ત રાષ્ટ્ર સંઘ અને વિશ્વ બેંક એટલે કે વર્લ્ડ બેંક. એટલે કે આ બધી સંસ્થાઓ જે કાંઈ પણ સંપત્તિ આપણને પૂરી પાડે છે એ બધી સંપત્તિ આપણી આંતરરાષ્ટ્રીય સંપત્તિના ઉદાહરણો કહેવાય. એટલે કે આંતરરાષ્ટ્રીય સંપત્તિમાં વિશ્વમાં રહેતા દરેક લોકોની જે સંપત્તિ હોય એ દરેક સંપત્તિ જે છે, જે આર્થિક વસ્તુઓ તરીકે સંપત્તિનો સંગ્રહ આપણે કરીએ છીએ એ દરેક આર્થિક વસ્તુઓનો વિશ્વના દરેક વ્યક્તિઓનો સમાવેશ આંતરરાષ્ટ્રીય સંપત્તિમાં થાય છે. આંતરરાષ્ટ્રીય સંપત્તિમાં દુનિયાના સમુદ્રો એટલે કે જેટલા મહાસાગરો છે એ મહાસાગરો આવી જાય, દુનિયાની જેટલી નદીઓ છે એ નદીઓ આવી જાય, દુનિયામાં જેટલા જંગલો અને પર્વતો છે એ દરેક બાબતોનો સમાવેશ છે આંતરરાષ્ટ્રીય સંપત્તિમાં થાય છે. ઇન શોર્ટ, સંપત્તિ એટલે શું થાય? તો કે ભાઈ સંપત્તિ એટલે કે એવી દરેક આર્થિક વસ્તુઓ કે જેના દ્વારા લોકોનું સામાજિક જીવન ધોરણ સુધરતું હોય, લોકોની જરૂરિયાતો સંતોષાતી હોય, લોકોને પોતાના સુખનો અનુભવ થતો હોય અને એમની ગરીબી અને બેકારી દૂર થતી હોય, એવી દરેક બાબતોનો સમાવેશ તમે સંપત્તિમાં કરી શકો છો. અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ સંપત્તિ અને કલ્યાણને કોઈ સંબંધ નથી. સંપત્તિ છે એના મુખ્ય ચાર પ્રકારો છે: વ્યક્તિગત સંપત્તિ, સામાજિક સંપત્તિ, રાષ્ટ્રીય સંપત્તિ અને આંતરરાષ્ટ્રીય સંપત્તિ. ઓકે, સંપત્તિ અને કલ્યાણ પછીનો જે ટોપિક છે એ છે માંગનો ખ્યાલ. સામાન્ય રીતે તમે માંગ વિશેની માહિતી છે તમે અગિયારમા ધોરણથી ભણતા આવ્યા છો કે વસ્તુની માંગ કોને કહેવાય. તો માંગનો જે ખ્યાલ છે એ આપણે જોઈએ કે ભાઈ માંગ છે એ કોને કહેવાય છે. તમારે અત્યારે અહીંયા ખાલી સામાન્ય પ્રાથમિક ખ્યાલ છે એ મેળવવાનો આવે છે કે ભાઈ માંગ છે એ શું છે, માંગનો અર્થ શું છે અને માંગને અસર કરતા પરિબળો શું છે. અને આ ટોપિક છે તમે અગિયાર બારમાં તમે ભણતા આવ્યા છો એટલે તમારી માટે નવો નથી. સંપત્તિ અને કલ્યાણ છે એ બધું પણ તમે અગિયાર બારમાં ભણતા આવ્યા છો એટલે એ પણ તમારી માટે બહુ ખાસ નવું નથી.
અર્થશાસ્ત્રમાં જે માંગનો ખ્યાલ છે એ અર્થ માંગ અને પુરવઠાનો જે ખ્યાલ છે એ અર્થશાસ્ત્રના મૂળભૂત ખ્યાલોમાંનો એક ખ્યાલ છે. એટલે કે અર્થશાસ્ત્રની શરૂઆત આપણે સમજવી હોય તો એ છે માંગ અને પુરવઠાના નિયમ દ્વારા જ આપણે અર્થશાસ્ત્રની શરૂઆત છે એ સમજી શકીએ, બરાબર? કારણ કે માંગ અને પુરવઠોનો જે નિયમ છે, જે માંગ અને પુરવઠો છે, એ જ તમારા અર્થશાસ્ત્રનો સૌથી પાયાનો મૂળભૂત ખ્યાલ છે. આપણે જોઈએ હવે માંગનો અર્થ. અર્થ શું થાય છે માંગનો? કોઈ એક ચોક્કસ સમય અને કિંમતે ગ્રાહક વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ અને તૈયારીને વસ્તુની માંગ કહે છે. કોઈ એક ચોક્કસ સમય હોય કે જ્યારે વ્યક્તિને એ વસ્તુ ખરીદવાની ઈચ્છા હોય, એ વસ્તુ ખરીદવા પાછળ એમની પાસે શક્તિ હોય એટલે કે નાણું હોય અને એની તૈયારી હોય, પોતે તૈયાર હોય એ વસ્તુ ખરીદવા માટે, તો એને એ વસ્તુની માંગ કહે છે. ફોર એક્ઝામ્પલ, તમારે પુસ્તકોની જરૂર છે, તમારે ભણવા માટે પુસ્તકોની જરૂર છે, બરાબર? તો તમારે પુસ્તકો ખરીદવાની તમારી ઈચ્છા છે, કારણ કે તમારે આગળ ભણવું છે. એ પુસ્તકો ખરીદવા માટે તમારી પાસે પૂરતા પ્રમાણમાં નાણું હોવું જોઈએ, એટલે કે શક્તિ હોવી જોઈએ, બરાબર? તો તમારી પાસે એ પૂરતા પ્રમાણમાં પુસ્તકો ખરીદવા માટે નાણાં ન હોય, બરાબર? તો એ નાણાં ન હોય તો તમારી વસ્તુની માંગ છે એ તમારી માંગમાં પરિવર્તિત થાય નહીં, માત્ર તમારી ઈચ્છામાં જ રહે. પરંતુ જ્યારે તમારી પાસે પુસ્તકો ખરીદવા માટે પ્રોપર નાણાં હોય અને તમે એ પ્રોપર નાણાં, પૈસા હોય અને એ તમે વસ્તુ ખરીદવા માટે તૈયાર હો, ત્યારે જ કોઈ પણ માંગ છે, કોઈ પણ વસ્તુની જે ઈચ્છા છે એ માંગમાં પરિવર્તિત થાય. એટલે કોઈ એક ચોક્કસ સમયે, કોઈ એક ચોક્કસ કિંમતે ગ્રાહકો દ્વારા જે વસ્તુ ખરીદવાની ઈચ્છા હોય, તેની પાસે એ વસ્તુ ખરીદવા માટેની પ્રોપર શક્તિ એટલે કે નાણું હોય અને એ વસ્તુ ખરીદવા માટે એ તૈયાર હોય, ત્યારે તે વસ્તુની માંગ થઈ છે એવું તમે કહી શકો. વસ્તુની માંગ સમય, કિંમત, વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ, તૈયારી એમ કુછ કુલ પાંચ પરિબળો પર પરિબળોના આધારે સર્જન થાય છે. વસ્તુની કિંમત કે વસ્તુની માંગ છે એ મુખ્ય પાંચ પરિબળોના આધારે સર્જાય. એક તો સમય, કયા સમયે તમે કઈ વસ્તુની માંગ કરો છો, સમય, કિંમત, પ્રાઇસ, વસ્તુની કિંમત, વસ્તુ ખરીદવાની ઈચ્છા, તમારી પાસે વસ્તુ ખરીદવાની ઈચ્છા હોવી જોઈએ તો તમે તમારી માંગમાં પરિવર્તિત કરી શકો, શક્તિ એટલે કે તમારી પાસે પૈસા હોવા જોઈએ અને તૈયારી. આ કુલ પાંચ પરિબળો છે એ વસ્તુની માંગનું સર્જન કરે છે. જેમાં આ પાંચ પરિબળો પૂરક હોય એ તમામની હાજરી ફરજિયાત છે. એટલે વસ્તુની માંગ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ એક ચોક્કસ સમયે ચોક્કસ કિંમતે ગ્રાહક વસ્તુ ખરીદવાની ઈચ્છા, શક્તિ એટલે કે નાણું અને તૈયારી એટલે કે નાણાં ખર્ચવાની તૈયારી ધરાવતો હોય. એટલે કે કોઈ પણ વસ્તુની માંગનું સર્જન ત્યારે જ થાય જ્યારે તમે કોઈ એક ચોક્કસ સમયે એક ગ્રાહક તરીકે તમને એ વસ્તુ ખરીદવા માટેની ઈચ્છા હોય, એ વસ્તુ ખરીદવા માટે તમારી પાસે શક્તિ એટલે કે પૂરતું નાણું હોય અને તૈયારી એટલે કે એ નાણું ખર્ચવા માટેની તમારી પાસે પૂરતી તૈયારી હોય, તો આ આ પરિબળો જ્યારે ભેગા થાય ત્યારે જે વસ્તુ બને એ વસ્તુની માંગ કહેવાય છે. વસ્તુની માંગને અસર કરતા પરિબળો.
વસ્તુની માંગને અસર કરતા પરિબળો છે એમાં બે મુખ્ય પરિબળો છે, એક તો વસ્તુની કિંમત અને એક કિંમત સિવાયના અન્ય પરિબળો. વસ્તુની કિંમત અને કિંમત સિવાયના બીજા અન્ય પરિબળો. વસ્તુની કિંમત કેવી રીતે? તો કે ભાઈ, વસ્તુની માંગ પર સૌથી વધુ અસર કરનારું અને ખૂબ જ અગત્યનું પરિબળ છે તો એ છે વસ્તુની કિંમત. કારણ કે જેમ વસ્તુની કિંમત ઘટે, વસ્તુ સસ્તી બને, તેમ માંગનું વિસ્તરણ થાય એટલે કે વધે છે. જ્યારે વસ્તુની કિંમત વધતા વસ્તુ મોંઘી બને છે અને માંગનું સંકોચન થાય છે. આમ વસ્તુની કિંમત અને વસ્તુની માંગ એકબીજા સાથે વ્યસ્ત સ્વરૂપે સંકળાયેલી છે. વસ્તુની કિંમત એટલે શું? તો કે ભાઈ, તમે જેટલી વસ્તુ, કોઈ પણ વસ્તુ ખરીદવા માટે તમે જેટલું નાણું ચૂકવો છો એ તમારી વસ્તુની કિંમત થઈ કહેવાય. તો વસ્તુની કિંમત અને માંગ બંને પરિબળો છે એ માંગ માટે ખૂબ અગત્યના છે. માંગ માટેનું સૌથી અગત્યનું પરિબળ હોય તો એ વસ્તુની કિંમત છે. જ્યારે વસ્તુની કિંમત ઘટે, વસ્તુ સસ્તી બને, ત્યારે લોકો દ્વારા એ વસ્તુની માંગ, ખરીદવાની શક્તિ છે એ વધતી જાય છે, બરાબર? અને જ્યારે વસ્તુની કિંમત વધે ત્યારે લોકો છે એ વસ્તુની ખરીદી કરતા નથી, એટલે માંગ શું થાય છે? ઘટે છે. સંકોચન એટલે ઘટવું ને વિસ્તરણ એટલે વધવું. એટલે વસ્તુની કિંમત ઓછી હોય ત્યારે માંગ વધે છે અને વસ્તુની કિંમત વધારે હોય ત્યારે માંગ ઘટે છે. એટલે કે વસ્તુની કિંમત અને માંગ વચ્ચે કેવો સંબંધ છે? વ્યસ્ત, વિરુદ્ધ સંબંધ છે. તો આપણે આજે જોયું કે કિંમત, સંપત્તિ અને કલ્યાણ એટલે શું અને માંગનો અર્થ અને તેને અસર કરતું પહેલું પરિબળ વિશે ચર્ચા કરી. જે અન્ય પરિબળો છે એના વિશેની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. Thank you.